ચાલુ નાણાકીય વર્ષમાં અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટે એક કરોડ મુસાફરોને સેવા આપી છે. આઠમી ફેબ્રુઆરી સુધીમાં આ નોંધપાત્ર સિદ્ધિ પ્રાપ્ત કરી છે. આ નોંધપાત્ર વૃદ્ધિ એરપોર્ટનું સતત અપગ્રેડેશન અને કનેક્ટિવિટી વધારવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે. અમદાવાદનું એરપોર્ટ હવે સરેરાશ બસો ચાલીસથી વધુ દૈનિક ફ્લાઇટ મુવમેન્ટની સુવિધા આપે છે અને તેના બે ટર્મિનલ બત્રીસ હજાર સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય મુસાફરોને સેવા પૂરી પાડે છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરના વિસ્તરણને કારણે છેલ્લા ત્રણ વર્ષમાં સ્થાનિક ટર્મિનલના વિસ્તારમાં નવ હજાર ચોરસ મીટર અને આંતરરાષ્ટ્રીય ટર્મિનલના વિસ્તારમાં દસ હજાર ચોરસ મીટરનો વધારો થયો છે, જેમાં અનેક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ પ્રોજેક્ટ્સનો સમાવેશ થાય છે. જો તાજેતરમાં એરપોર્ટ પર થયેલા વિકાસ કાર્યો ઉપર નજર કરીએ તો નવો પ્રસ્થાન સ્થળાંતર અને વિસ્તૃત આગમન વિસ્તાર બનાવાયો છે, તો આંતરરાષ્ટ્રીયથી આંતરરાષ્ટ્રીય ટ્રાન્સફર સુવિધા ઊભી કરવામાં આવી છે. ઇન્ટરનેશનલ ટર્મિનલ પર ફાસ્ટેગ પ્રવેશ અને નિકાસની સુવિધા છે. ઈ ગેટની સ્થાપના, સેલ્ફ બેગેજ ડ્રોપ સુવિધા અને ડીજી યાત્રા પ્રવેશ આપવામાં આવે છે. વિસ્તૃત સુરક્ષા હોલ્ડ એરિયા અને બસ બોર્ડિંગ ગેટ બનાવાયા છે. ડોમેસ્ટિક ટુ ડોમેસ્ટિક ટ્રાન્સફર સુવિધા પણ ઊભી કરાઈ છે. બહુવિધ લેન સાથે ઉન્નત પિકઅપ અને ડ્રોપ ઓફ પોઇન્ટની સુવિધા પણ અહીં છે. લેન્ડ સાઇડ અને ડોમેસ્ટિક ટર્મિનલની અંદર નવા ફૂડ અને રિટેલ આઉટલેટ્સ બનાવવામાં આવ્યા છે. હાલ સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ ઇન્ટરનેશનલ એરપોર્ટ બેતાલીસ સ્થાનિક સ્થળોને સાત એરલાઇન્સ સાથે અને પંદર ઇન્ટરનેશનલ ડેસ્ટિનેશનને અઢાર એરલાઇન્સ સાથે જોડે છે, જે પ્રવાસીઓને કનેક્ટિવિટીના અનેક વિકલ્પો આપે છે.